આ યહાં કદમ કદમ પે લાખો હસીનાએ હૈ. હલો,
બોલો.
અ, એક રમત રમવી છે.
બોલો ને.
હું તને જે શાકભાજીના નામ કહું કે તારી મનપસંદના શાકભાજી કયા છે, તો તારે નામ આપવાના છે.
હા.
એના ઉપરથી તારો સ્વભાવ કેવો છે ને હું કહીશ, બરાબર છે?
હમ.
ચાલો, તમને સૌથી વધારે કયું શાક અ, ભાવે છે? સબ્જી કઈ ભાવે છે?
ભીંડી.
ભીંડી.
હમ.
ભીંડી જેવી અ, ચીકણી છો તું, ચીકણી કંજૂસ. પછી?
દૂધી.
દૂધી. દૂધી ખાઈ ખાઈને બુદ્ધિ ઓછી થઈ ગઈ છે તારામાં.
કારેલા.
કારેલા. કારેલા જેવી અ, કડવી છો તું.
ટામેટા.
ટામેટા. ટામેટા જેવી ગોળ મટોડી છો તું. તું જોતો ખરા, બધી બાજુથી સરખી છો.
મરચા ભાવે, મરચા.
મરચા ભાવે છે. મરચા જેવી તીખી છો તું. બીજી કઈ સબ્જી ભાવે છે?
નથી કેવું.
હે,
No, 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 no.
Charging પૂરું થઈ ગયું લાગે છે. કે તો ખરા, કઈ સબ્જી ભાવે છે વધારે?
નથી કેવું.
ઓ, આ મોસંબી ભાવે છે. મોસંબી, આ મોસંબી ભાવે છે ને? મોસંબી જેવી ખાટી છો તું. દોસ્તો, વાઈફને તરત જ ગુસ્સો આવી જાય છે, પણ એક મનોરંજન છે. સામું જોવો, સામું. Thank you very much.
Welcome.